આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ, કામરેજ, સુરત. પહેલગામ હુમલામાં આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી તેના વિરુદ્ધ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારે ત્રણેય સેનાઓ સાથે મળીને ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને તેમાં પાકિસ્તાન બેઠેલા આતંકીઓ પર સટીક વાર કરી આતંકીઓ પર વિનાશ વેર્યો છે. ત્યારે આપણી પણ ફરજ બને છે કે આપણે આપણા દેશની સેનાના આ કાર્યને જોશ અને હોશના સમન્વયથી બિરદાવીએ. તો આ હેતુથી આપણે આજે કામરેજ ચાર રસ્તા ખાતે ત્રિરંગા રેલીનું એક સરસ આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં કામરેજના લોકો ખૂબ બહોળી સંખ્યામાં જોડાયા હતા અને ભારત માતા કી જયના નારા સાથે આ તિરંગા રેલી યોજવામાં આવી હતી. સૂત્રોચ્ચારના બોર્ડ તેમજ તિરંગા યાત્રાના બેનર સાથે ભારત માતા કી જય, તેમાં બહેનો અને વડીલો તેમજ માતાઓ જોડાઈ હતી. સાથે સાથે કામરેજની પબ્લિક પણ જોવા મળી હતી. આ યાત્રા બસેરા સોસાયટીની સામેથી નીકળીને કામરેજ ચાર રસ્તા સુધી આ તિરંગા રેલી કાઢવામાં આવી હતી. સાથે સાથે કામરેજ પોલીસનો સ્ટાફનું પણ એટલું જ કર્તવ્ય જોવા મળ્યું હતું. રિપોર્ટર કામરેજ કાકુ.